જય માતાજી મિત્રો, માહોલ ગરમ, બંકાવ ખીચડી લઈને નીકળી ગયા છે કૂતરો નાખવા.
કાયદેસર માહોલ ગરમ.
કાયદેસર.
તરુણસિંહ નાખડે છે, માહોલ ગરમ. જોઈ શકો છો, જોઈ શકો છો, માહોલ ગરમ. બંકો આવી ગયા છે.
એ ગને ના ડાલ દે. એ
કાયદેસર.
એ જીગા પકા છે.
ગાય માતાને નાખીએ છે, જોઈ શકો છો. જેમ તેમાં નાખજે લે. કાયદેસર માહોલ ગરમ. જોઈ શકો બંકાઓ, છો બંકાઓ, માહોલ ગરમ. જોગની માન મંદિરે આવી ગયા છીએ. કાયદેસર કડક.
માહોલ ગરમ.
જોઈ શકો છો, અમે બધા ગલીમાંથી નીકળી ગયા છીએ. કાયદેસર માહોલ ગરમ.
આજે તો ફૂલ બાકા ચીકી છે. જો અમારા ભાઈઓ કૂતરાને પૂન કરે છે. તમે લોકો
કાયદેસર માહોલ ગરમ. બાકી છે મિત્રો, આપણે ગામમાં બધું પૂન કરીને આપણે ઘરે આવી ગયા છીએ. જોઈ શકો છો બંકાઓ.
બધા ભાઈઓને ફોન કરું.
મિત્રો, તમે લોકો જોઈ શકો છો, અમે લોકો અત્યારે ગામમાં કૂતરાને પૂન કરવા નીકળી ગયા છે. જોઈ શકો છો.
એક નંબર માહોલ ગરમ.
અગાર તરણ પૂન કરે, કૂતરાને પૂન કરતા બસ.